તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે આપનું આજના તાજા નવા હવામાન સમાચારમાં. વાત કરીએ તો આજે ગુજરાત ઉપર ભારેથી અતિ ભારે વરસાદનું સંકટ ટોળાઈ રહ્યું છે, કારણ કે વહેલી સવારથી મિત્રો નવું નક્ષત્ર પણ શરૂ થયું છે અને વાતાવરણમાં નવો માહોલ પણ જોવા મળ્યો છે, કારણ કે વહેલી સવારે 6 વાગ્યાથી મિત્રો પુનર્વસુ નક્ષત્રની શરૂઆત થઈ છે. તેની સાથે ગુજરાત રાજ્યની અંદર વહેલી સવારથી ભારે કડાકા ભડાકા અને ધોધમાર વરસાદો તૂટી પડ્યા છે. અતિ ભારે વરસાદની સિસ્ટમો પણ તૂટી પડી છે. તેને લઈને આજે ગુજરાત રાજ્ય ઉપર મિત્રો ઓલરેડી સવારનો 8 થી લઈને 6 ઇંચ વરસાદ પણ નોંધાઈ ચૂક્યો છે છૂટાછવાયા વિસ્તારો અને જિલ્લાઓની અંદર. અને હજુ પણ મિત્રો આગામી 3 થી 4 દિવસ અતિ ભારે વરસાદની સિસ્ટમ ગુજરાતને ધમરોળશે અને ખાસ પુનર્વસુ નક્ષત્રની સિસ્ટમો પણ બનવાની શરૂઆત થઈ ગઈ છે. જો નવું નક્ષત્ર શરૂ થયું છે તે મિત્રો આગામી 15 દિવસ સુધી ચાલવાનું છે અને આ 15 દિવસનું વાતાવરણ કેવું રહેશે એ માહિતી મારે તમને આપવાની છે. તેની સાથે આગામી 3 દિવસ કેવા જવાના છે એ પણ જણાવીશ અને ખાસ તો આજનો દિવસ એટલે કે અને આવતીકાલનો દિવસ એટલે કે 6 અને 7 જુલાઈના રોજ ગુજરાત રાજ્ય ઉપર કડાકા ભડાકા સાથેના વરસાદનો મિત્રો જે છે તે રાઉન્ડ આવવાનો છે. તો રવિવાર અને સોમવારનો દિવસ છે, રજાનો દિવસ છે. રજાના દિવસે બહાર જતા પહેલા ખાસ આ વિડીયો જોઈ લેજો, કારણ કે જોઈ લો મિત્રો જે છે તે આજે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટો આપી દેવામાં આવ્યા છે, જેથી આજે ગુજરાત રાજ્ય ઉપર આજે કડાકા અને ભડાકા સાથેના વરસાદો તૂટી પડશે. ખાસ આજે મિત્રો 6 થી લઈને 10 ઇંચ સુધીના વરસાદો જે છે તે તબાહી મચાવશે તેવું લાગી રહ્યું છે. તેની વચ્ચે કયા કયા ભાગોમાં કેટલો વરસાદ પડવાનો છે બધી જ માહિતી જાણીએ. તો ચાલો મિત્રો એક પછી એક બધી માહિતી જાણીએ. શરૂઆત કરીએ મિત્રો સૌથી પહેલા જે છે તે ખાસ કરીને રાજ્યની અંદર જે એલર્ટો આપી દેવામાં આવ્યા છે તેના વિશે મારે માહિતી આપવાની છે. જોઈ લો મિત્રો, આજે ઓરેન્જ એલર્ટને લઈને સાવચેતી એટલે કે ચેતવણી પણ આપી દીધી છે ખાસ કરીને ઓફિશિયલ હવામાન ખાતાએ. અને ત્યારબાદ મિત્રો જોઈ લો તો આજે ક્યાં કેટલો વરસાદ પડ્યો છે તેને લઈને પણ મિત્રો જે છે ત્યાં આંકડાઓ જણાવી રહ્યા છે, તો તેના વિશે પણ વાત કરવાની છે. ખાસ કરીને આજે કેટલો વરસાદ વહેલી સવારથી તૂટી પડ્યો છે તેને લઈને આંકડાઓ પણ જણાવવામાં આવ્યા છે અને જે નવું નક્ષત્ર શરૂ રહ્યું છે પુનર્વસુ, તેને લઈને પણ આપણે મિત્રો વાત કરીએ. તો સૌથી પહેલા મિત્રો નવા નક્ષત્ર વિશે માહિતી આપી દઈએ તો જોઈ લો મિત્રો, આ ઘોડો જોઈને તમને એમ થતું હશે કે આ શું છે, તો જણાવી દઈએ મિત્રો જે નવું નક્ષત્ર શરૂ થઈ રહ્યું છે પુનર્વસુ નક્ષત્ર. આ નવું નક્ષત્ર મિત્રો જે છે તેનું વાહન જે છે તે ઘોડો ગણવામાં આવે છે અને ઘોડો જેટલી સ્પીડે ભાગે છે એટલી જ સ્પીડનો તબાહી મચાવતો વરસાદ આ નક્ષત્રમાં નોંધાતો હોય છે. અને મિત્રો આ નક્ષત્રને ઘણા બધા લોકવાયકા મુજબ પખ નક્ષત્ર પણ કરવામાં આવે છે, કહેવામાં આવે છે. અને એવી કહેવત છે કે જો પખ વરસે તો પુષ્પ પણ વરસશે, એટલે કે આની પછીનું જે નક્ષત્ર છે તે મિત્રો પુષ્પ નક્ષત્ર છે. અને જો મિત્રો અત્યારે શરૂ થયેલું નક્ષત્ર એટલે કે પુનર્વસુ વરસશે તો પુષ્પ પણ વરસશે, એટલે કે આખો મહિનો સમગ્ર જુલાઈ મહિનાની અંદર ગુજરાતમાં કાળ સમાન વરસાદ જોવા મળશે. જો કે મિત્રો અત્યારે શું નવી આગાહી છે આ નક્ષત્રને લઈને તેની વાત કરી દઈએ તો સૌથી પહેલા તો મિત્રો આ નક્ષત્ર ચાલવાનું છે 6 જુલાઈ વહેલી સવારથી શરૂ થયું છે, તે મિત્રો ચાલશે આગળ 20મી જુલાઈ સુધી, એટલે કે આગામી 15 દિવસ સુધી. અને આ નક્ષત્રની વચ્ચે કેવા વરસાદના રાઉન્ડ જોવા મળશે? તો અત્યારે મિત્રો 6 થી 10 તારીખ વચ્ચે ભારે વરસાદનો રાઉન્ડ છે. ત્યારબાદ 2-3 દિવસના વિરામ બાદ 15 જુલાઈ આસપાસ ફરી એકવાર તબાહી મચાવતો વરસાદ જે છે તે તૂટી પડવાને લઈને મોટી આગાહીઓ સામે આવી રહી છે. આટલું જ નહીં, આ નક્ષત્રની અંદર મિત્રો જે છે તે વરસાદ ભૂક્કા કાઢશે તેવી પણ આગાહી છે. તો કેટલાક નિષ્ણાંતોએ મિત્રો એવી પણ આગાહી કરી છે કે આ નક્ષત્રની અંદર 50-50 ઇંચના ટોટલ વરસાદો જે છે તે મિત્રો જોવા મળી શકે, જેને લઈને ગુજરાત રાજ્ય ઉપર તબાહી મચશે. અને તેને લઈને મિત્રો જોઈ લો, ખાસ કરીને 6 અને 7 જુલાઈ માટે હવામાન ખાતાએ એલર્ટ પણ આપી દીધું છે. જોઈ લો, આજે મિત્રો ઓરેન્જ એલર્ટ 20થી વધારે જિલ્લાઓમાં આપી દેવામાં આવ્યું છે. કયા કયા જિલ્લાઓમાં કેટલો વરસાદ પડશે તેને લઈને વાત કરીએ મિત્રો દક્ષિણી ગુજરાતની, તો જોઈ લો, દક્ષિણી ગુજરાતમાં સુરત, નવસારી, વલસાડ, આહવા, ડાંગ, બારડોલીથી લઈને ભરૂચ, અંકલેશ્વર અને વડોદરા સુધીના વિસ્તારોની અંદર જે છે તે હાઈ ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તો આ વિસ્તારોની અંદર આજે વરસાદ ધોધમાર અનરાધાર જે છે તે વરસવાને લઈને મોટી આગાહી સામે આવી રહી છે. તો બીજી તરફ મધ્ય ગુજરાતની પણ વાત કરી લઈએ તો જોઈ લો, મધ્ય ગુજરાતની અંદર અમદાવાદથી લઈને મિત્રો દાહોદ, કપડવંજ અને બાલાસિનોરના લાગુ વિસ્તારોની અંદર આજે વરસાદનું ઓરેન્જ એલર્ટ છે, જેથી આજે અહીંયા પણ જે છે તે મિત્રો વરસાદ ધોધમાર વરસવાનો છે અને વીજળી સાથે કડાકા ભડાકા સાથેના વરસાદો રહેવાના છે. ઉત્તર ગુજરાતમાં તો સંપૂર્ણ ઉત્તર ગુજરાત ઉપર વરસાદનું હાઈ એલર્ટ છે, એટલે કે ઉત્તર ગુજરાતના એક જિલ્લા ઉપર વરસાદનું આજે ઓરેન્જ એલર્ટ છે, જેમાં વિસ્તારો જોઈ લો તો બનાસકાંઠાથી લઈને સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી અને પાટણ, આ બધા જિલ્લા ઉપર મિત્રો વરસાદનું આજે ઓરેન્જ એલર્ટ છે. અને વહેલી સવારથી અહીંયા 6-6 ઇંચના વરસાદો પડવાની શરૂઆત પણ થઈ ચૂકી છે. સમગ્ર કચ્છ જિલ્લા ઉપર પણ વરસાદનું આજે ઓરેન્જ એલર્ટ રહેવાનું છે. તેની સાથે મિત્રો અન્ય વિસ્તારો વિશે વાત કરીએ તો ખાસ કરીને હવે સૌરાષ્ટ્ર વિશે વાત કરીએ તો સૌરાષ્ટ્રની અંદર ખાસ આજે કયા કયા વિસ્તારમાં ઓરેન્જ એલર્ટ છે? તો મોરબી, જામનગર, દ્વારકા, જુનાગઢથી લઈને ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર અને બોટાદ પંથક અને સુરેન્દ્રનગર લાગુ વિસ્તારોની અંદર આજે વરસાદના ઓરેન્જ એલર્ટો આપી દેવામાં આવ્યા છે. તો આ બધા જ કે જે વિસ્તારોની અંદર ઓરેન્જ એલર્ટ છે ત્યાં આગામી કલાકોની અંદર 6-6, 10-10 ઇંચના વરસાદો પડી શકે અને જેને મિત્રો રાઉન્ડની શરૂઆત પણ આજે વહેલી સવારથી થઈ ચૂકી છે. 6 તારીખે વહેલી સવારથી નક્ષત્ર પણ બદલાયું છે અને વરસાદના રાઉન્ડો પણ આજે કડાકા અને ભડાકા સાથે ધોધમાર અનરાધાર વરસવાને લઈને મોટી આગાહીઓ સામે આવી રહી છે. તેની વચ્ચે મિત્રો વાત કરીએ તો યલો એલર્ટ પણ અમુક વિસ્તારોમાં આપવામાં આવ્યું છે, જેમ કે દાહોદ, મહીસાગર, ખેડા, ગોધરાના વિસ્તારોથી લઈને સૌરાષ્ટ્રમાં સુરેન્દ્રનગર, રાજકોટ, પોરબંદરથી લઈને બોટાદ, આ જિલ્લાઓની અંદર વરસાદનું યલો એલર્ટ છે, જ્યાં મિત્રો મધ્યમથી હળવા વરસાદ જોવા મળશે. ત્યારબાદ મિત્રો તારીખોને લઈને પણ હવામાન ખાતા એલર્ટો જાહેર કર્યા છે. જોઈ લો તો હવામાન ખાતા દ્વારા મિત્રો તારીખ 6 અને 7 જુલાઈને લઈને જોઈ લો મિત્રો ઓરેન્જ સિગ્નલ જાહેર કરી દેવામાં આવ્યું છે, જેમાં કડાકા, ભડાકા, ગાજવીજ અને વીજળી સાથેના વરસાદો તૂટી પડશે. ત્યારબાદ તારીખ 8, 9, 10, 11 અને 12ના રોજ જે છે તે વરસાદી યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે, જ્યાં મિત્રો માત્ર ને માત્ર મધ્યમથી ભારે વરસાદ રહેશે. કડાકા અને ભડાકા જે છે તે 8થી 12 તારીખની વચ્ચે રહેશે નહીં, તે માત્ર 6 અને 7 તારીખે જ જે છે તે જોવા મળશે. ત્યારબાદ મિત્રો, હવે વાત કરી લઈએ કે છેલ્લા 24 કલાકની અંદર ક્યાં કેટલો વરસાદ પડ્યો છે, તેને લઈને જે આગાહીઓ સામે આવી છે તેની વાત કરીએ તો ખાસ કરીને આજે વહેલી સવારથી વરસાદ અનરાધાર નોંધાયો છે. તેની વચ્ચે કયા કયા જિલ્લામાં કેટલો વરસાદ નોંધાયો છે તેની પણ વાત કરી લઈએ તો જોઈ લો મિત્રો, સૌથી ભારે વરસાદ આજે ક્યાં નોંધાયો? તો ખાસ આજે અરવલ્લીમાં 6.5 ઇંચ વરસાદ પડ્યો છે. તાપીમાં પણ મિત્રો આજે ટોટલ જોઈએ તો 10 ઇંચથી વધારે વરસાદ. સુરતમાં પણ મિત્રો આજે ટોટલ જોઈએ તો 10 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે, જેમાં પલસાણા અને મેઇન સુરતની અંદર સારો વરસાદ પડ્યો. આખી રાતભર મિત્રો અહીંયા સારો વરસાદ આવ્યો છે. વાત કરીએ વલસાડની તો વલસાડ લાગુના વિસ્તારોમાં પણ આજે 5 ઇંચ જેટલો વરસાદ છે. દેવભૂમિ દ્વારિકામાં 4.5 ઇંચ વરસાદ છે. નર્મદાના ડેડિયાપાડા લાગુના વિસ્તારોમાં 4.5 ઇંચ વરસાદ નોંધાયો છે. ડાંગ, છોટાઉદેપુર, દેવભૂમિ દ્વારકા, ભરૂચ, મહેસાણા, ખેડાથી લઈને મિત્રો જે પણ મિત્રો વિસ્તાર, પોરબંદર લાગુના વિસ્તાર, વડોદરા, મહેસાણા, આ બધા જ વિસ્તારોમાં મિત્રો 2-2 થી લઈને જે છે તે મિત્રો 6-6 ઇંચના વરસાદો આજે નોંધાયા છે, જેને લઈને સમગ્ર ગુજરાતમાં આજે કાળ જેવો વરસાદ પડ્યો છે. ત્યારબાદ હવે મિત્રો આગામી દિવસો કેવા જોવા મળી રહ્યા છે, ખાસ તો આગામી કલાકો વિશે વાત કરીએ તો અત્યારથી લઈને આજે સાંજ સુધીમાં, એટલે કે 6 તારીખે અને 7 તારીખના રોજ જોઈ લો મિત્રો, અરબ સાગરની અંદર અને બંગાળની ખાડીમાં મજબૂત સર્ક્યુલેશનો બની રહ્યા છે. તેને લઈને દેખાડી રહ્યા સેટેલાઇટના માધ્યમથી પણ, તો મિત્રો સેટેલાઇટના માધ્યમથી અહીંયા તમે જોઈ શકો તો મિત્રો અહીંયા આપણું ગુજરાત આવેલું છે અને ગુજરાતની આસપાસ તમે જોશો તો કાળા ડિબાંગ અતિ ભયંકર મિત્રો જોઈ લો આ વાદળો જે જોવા મળી રહ્યા છે, આ વાદળીય સિસ્ટમ જે છે તે ગુજરાતના ભાગોને ધમરોળશે અને તેને લઈને મિત્રો હાઈ લેવલની સિસ્ટમો પણ બનવા લાગી છે. જોઈ લો તો અહીંયા સ્ક્રીન ઉપર તમને દેખાડીએ તો આ ગુજરાત પંથક છે અને ગુજરાત રાજ્યની આસપાસ જોઈ લો તો મિત્રો ખાસ કરીને અતિ ભારે વરસાદની સિસ્ટમ જોઈ લો નીચે મિત્રો અરબ સાગરના ઝોનમાંથી પણ આવી રહી છે. ઉપર મિત્રો જોઈ લે તો ઉપર પણ મિત્રો સૌરાષ્ટ્ર લાગુના અને ઉત્તર ગુજરાતના લાગુના વિસ્તારોમાં પણ નાની નાની સિસ્ટમો તબાહી મચાવી રહી છે. તેને લઈને આજે ઓલ ઓવર ગુજરાત ઉપર ભારેથી અતિ ભારે વરસાદના સિગ્નલો મળી રહ્યા છે. વેધર મોડલો વિશે પણ વાત કરવાની છે, કયા કયા વેધર મોડલો અનુસાર કેટલો વરસાદ જોવા મળશે, જેમાં ECMMW થી લઈને આઇકોન વેધર મોડેલ અને GFS weather મોડલની વાત કરવાની છે. GFS weather model અનુસાર આજે સૌરાષ્ટ્રમાં ભારેથી અતિ ભારે વરસાદના સિગ્નલો મળી રહ્યા છે. તેની સાથે સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના ભાગોમાં આજે ભારેથી અતિ ભારે વરસાદ નોંધાવાનો છે. વાત કરીએ સૌથી પહેલા ઉત્તરીય ગુજરાતના ભાગો વિશે જ વાત કરી લઈએ તો ઉત્તર ગુજરાતના જે 4 જિલ્લા છે, મહેસાણા, બનાસકાંઠા, પાટણ અને સાબરકાંઠા, આ બધા જ જિલ્લાઓમાં આજે જે છે તે ખાસ કરીને અતિ ભારે કડાકા ભડાકા સાથેના વરસાદો તૂટી પડશે. વિસ્તારો વાત કરી લઈએ, વિસ્તારો વિશે તો ખાસ વહેલી સવારથી મિત્રો આજે અહીંયા વરસાદ ફૂંકાયો પણ છે અને ખાસ કરીને આગામી હજુ પણ 24 થી 48 કલાક એટલે કે 2 દિવસ સુધી વરસાદની ભારે આગાહી, જેમાં વડનગર, સિદ્ધપુર, પાટણ, ચાણસમા, મોઢેરા, મહેસાણા, હારીજ, રાધનપુર, તેની સાથે સાથે ઉપર મિત્રો જોઈ લઈએ તો દિયોદર, ભાટસણના વિસ્તારો, ડીસાના વિસ્તારોથી લઈને ધાનેરા, થરાદ, સુઈગામ, પાલનપુર, આબુ અંબાજીથી લઈને નીચે આવે તો જોઈ લો મિત્રો નીચે ખેડબ્રહ્મા, ઈડરના વિસ્તારોથી લઈને છેક મિત્રો અરવલ્લી સુધીના ભાગોમાં જે છે તે આજે ભારેથી અતિભારે અનરાધાર વરસાદને લઈને આગાહીઓ કરવામાં આવી રહી છે.
તો મિત્રો, ત્યાંથી આગળ વાત કરીને હવે સૌરાષ્ટ્ર વિશે વાત કરીએ તો જોઈ લો, સમગ્ર સૌરાષ્ટ્ર ઉપર પણ આજે ભારે વરસાદની આગાહી રહેશે, જેમાં ખાસ 6 તારીખે સાંજના સમયગાળા આસપાસ આઇકોન વેધર મોડલ અનુસાર અને જેફએસ વેધર મોડલ અનુસાર આજે ભારે વરસાદની આગાહી. તેમાં પણ જોઈ લઈએ તો આઇકોન વેધર મોડલ અનુસાર મિત્રો, સાંજના સમયગાળા આસપાસ ભારે વરસાદની આગાહી રહેશે, જેમાં ભાવનગર જિલ્લાના જે પાલીતાણા, ગારિયાધાર બાજુના વિસ્તારો છે, નીચે મિત્રો મહુવા, તળાજાના વિસ્તારો છે, અમરેલીમાં પણ મિત્રો બાબરા લાગુના વિસ્તારોથી લઈને રાજુલા, લીલિયા, બગસરા, કુંકાવાવના વિસ્તારોથી લઈને સાવરકુંડલાના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદના સિગ્નલો. ઉપર મિત્રો જોઈ લ્યો તો બોટાદ જિલ્લામાં પણ મિત્રો સમગ્ર બોટાદ જિલ્લા ઉપર આજે ભારે વરસાદના સિગ્નલો, જેમાં બરવાળા, ધંધુકા, રાણપુર, ગઢડા, સાળીંગપુરમાં ભારે વરસાદ રહેશે. રાજકોટ જિલ્લામાં પણ જે છે તે આજે યલો એલર્ટ, જેમાં શાપર, વેરાવળ, ગોંડલ, જસદણ, કાલાવાડથી લઈને ધોરાજી બાજુ ભારે વરસાદની આગાહી. ઉપર મિત્રો જોઈ લઈએ તો મોરબી અને સુરેન્દ્રનગર લાગુના વિસ્તારોમાં ધાંગધ્રા, લીંબડી, નળ સરોવર, હાલવડ, માલીવા, નવલખી, મોરબી, સાવડી, વાંકાનેર આ બધા જ વિસ્તારોમાં વરસાદ ભૂક્કા કાઢશે. તો જામનગર આસપાસ પણ મિત્રો જોઈ લ્યો, કાલાવાડ, લાલપુર લાગુના વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી. તો નીચે જુનાગઢ અને ગીર સોમનાથ સાથે પોરબંદર જિલ્લામાં પણ વરસાદને લઈને ઓરેન્જ એલર્ટો સ્થાપી દેવામાં આવ્યા છે, જેથી આ વિસ્તારોમાં ભારેથી અતિભારે અનરાધાર વરસાદ નોંધાશે. મધ્ય ગુજરાતના વિસ્તારો પણ જોઈ લ્યો તો મિત્રો, મધ્ય ગુજરાતમાં પણ આજે ભારેથી અતિભારે વરસાદના સિગ્નલો, જેમાં દાહોદ, ગોધરા, મહીસાગર, લુણાવાડા, ખેડા, કપડવંજ, નડિયાદ, ડાકોર, ધોળકાના વિસ્તારોથી લઈને મિત્રો ડાકોરથી લઈને ઉપર અમદાવાદ, ગાંધીનગર અને વિરમગામમાં અતિ ભારે તોફાની વરસાદના સિગ્નલો મળી રહ્યા છે. દક્ષિણીય ગુજરાતમાં તો મિત્રો આજે ઓરેન્જ એલર્ટ છે. શરૂઆતમાં આપણે વાત કરી છતાં પણ જણાવી દઈએ તો જોઈ લો, દક્ષિણીય ગુજરાતના ભાગોમાં એકો એક વિસ્તારો ઉપર ભારે વરસાદના સિગ્નલો, જ્યાં વડોદરા, બોડેલી, છોટાઉદેપુર, ખંભાત, આણંદ, ભરૂચ અને નીચે મિત્રો જોઈએ તો બારડોલી, સુરતના વિસ્તારોથી લઈને ત્યાંથી પણ નીચે મિત્રો વલસાડ, નવસારી બાજુ ભારેથી અતિભારે કડાકા ભડાકા સાથેના વરસાદો તૂટી પડશે. તો મિત્રો, આ થઈ ગઈ માહિતી આજને લઈને કે ગુજરાત રાજ્ય ઉપર આજે કયા કયા ભાગોમાં કેટલો વરસાદ છે. માત્ર આજે નહીં પરંતુ આગામી જે છે તે મિત્રો 3 થી 4 દિવસ હજુ પણ સારા એવા વરસાદનું રાઉન્ડ રહેશે, ખાસ તારીખ 7 અને 8 અને 9 સુધી. ત્યારબાદ 10, 11 અને 12 તારીખ સુધી મિત્રો જે છે તે વિરામ જોવા મળી શકે અને ત્યારબાદ ફરી એકવાર 15 જુલાઈ આસપાસ અતિ ભારે વરસાદના રાઉન્ડને લઈને આગાહીઓ કરવામાં આવી છે. જોકે મિત્રો, આગાહીમાં લગાતાર બદલાવ થતા હોય છે, તો જ્યારે જ્યારે આગાહીમાં કોઈ બદલાવ થશે અમે વિડીયો બનાવીને તમને માહિતી આપીશું. તો ચેનલ સાથે સબસ્ક્રાઇબ કરીને જોડાઈ જજો. બાકી આજે મિત્રો આટલું જ રાખીએ છીએ. તમારા ગામમાં કેટલો વરસાદ પડ્યો કોમેન્ટમાં લખી દેજો. આવતીકાલે ફરી એકવાર મળીશું નવા હવામાન સમાચારમાં, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ. જય માતાજી.